હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે રતાળુના ભજીયા બનાવવાના છે. બહુ જ મસ્ત મજાના, એકદમ ટેસ્ટી બનાવીશું. એકદમ રતાળુ હેલ્ધી હોય છે, ટેસ્ટી હોય છે. નાના ભજીયા બહુ જ મસ્ત બનાવે, મસ્ત બને છે. તો આપણે આજે રતાળુના ભજીયા બનાવીશું. તો રતાળુના ભજીયા બનાવો તો પહેલાં આપણે રતાળુને છોલી અને હું તમને બતાવું કેવી રીતના કટકા કરવા છે આપણે, પછી આપણે ભજીયા બનાવીએ. આવી રીતના કટ કરી લેશું રતાળુને. પાછળનો ભાગ હવે નહીં લેવાનો. આવી રીતે છાલ નીકાળી દેવાની એની. જોઈ શકો છો, મસ્ત મજાની છાલ નીકળી ગઈ છે. હવે આપણે આવી રીતે આને કટ કરવાનું છે. જેવી રીતના બટાકાના ભજીયા બનાવીએ આપણે એવી રીતે જ બનાવવાનું છે. બટાકાના ભજીયાનું પતીકું કરીએ એનાથી થોડુંક જાડું રાખવાનું. બધા જ આપણે આવી રીતે કરી લેશું મસ્ત મજાના. રતાળુ મસ્ત મજાના કપાઈ ગયા છે, એકદમ સરસ મજાના. હવે આપણે લોટને લઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે અને આ લોટ આપણે ઓગાળવાનો છે. ચાળી લીધો છે, ચાળવો જરૂરી છે. ચાળી વાટકી ભરી લીધો છે અને આપણે આવી રીતના મોટા વાસણના અંદર નાખી દેવાનો. કરશું આપણે હવે લોટના અંદર થોડું લાલ મરચું અડધી ચમચી, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી મીઠું, પાણી રેડીશું થોડું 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 પાણી રેડી સરસ મજાનું એક ખીરું બનાવી લેશું. મિત્રો, તમે જોઈ શકો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને આપણે એક ચમચી અજમો નાખીએ છીએ, એક ચમચી ખાંડેલું લસણ, એક ચપટી સાજીના ફૂલ મિક્સ કરી લેશું. આવી રીતે રાખવાનું બેટર. આપણે ગુજરાતી ભજીયા બટાકાના બનાવતા તો લસણને એવું નથી નાખતા હોતા, પણ આના અંદર લસણને બધું આવે એટલે ટેસ્ટ આવે. મરચું લસણ બધું મિક્સ થઈ ગયું છે સરસ મજાનું. હવે આપણે ભજીયા તળવા માટે તેલ મૂકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ રહ્યું છે. તેલ ગરમ થઈ ગયા પછી આપણે ભજીયા તળવાનું ચાલુ કરીએ. મિત્રો, આ રાજસ્થાનના ફેમસ ભજીયા હોય છે. મારા ઘરે તો ઘણી બધી વાર બને છે પિયરના અંદર, તો હું પણ પિયર આવેલી છું, તો મેં કીધું ચલો સરસ ફેમસ છે તો આપણે વીડિયો બનાવીએ એમ તો વીડિયો બનાવીએ છીએ આજે તમારા માટે. ખરેખર બહુ ટેસ્ટી બને છે, એકદમ હેલ્ધી હોય છે. છોકરા બટાકાના ભજીયા ખાય એના કરતાં આ બહુ જ સરસ રહે છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે આવી રીતે એક એક પતીકું લેવાનું છે અને આવી રીતે તળવા મૂકવાનું છે. આવી રીતે મૂકશું. મિત્રો, તમે જોઈ શકો છો મેં આવી રીતના પતિકા એક એક મૂકી દીધા છે ને આપણે હવે અને ફેરવવાના છે ધીમે ધીમે. બહુ જ મસ્ત મજાના થઈ ગયા છે, એકદમ ફૂલી ફૂલી દડા દડા સરસ મજાના ફેરવી લેશું અને એકદમ મસ્ત મજા પિંક કલરના થવા દેશું. મિત્રો, તમે જોઈ શકો કલર ચેન્જ થઈ ગયું છે, મસ્ત મજાના તરાવા આવી ગયા છે. હળદર નહીં નાખવાની આના અંદર, કેમ કે આપણે સાજીના ફૂલ નાખતા હોઈએ, ખારું નાખતા હોઈએ, એટલે ખારું નાખો તો બી ચાલે, સાજીના ફૂલ નાખો તો બી ચાલે. એનાથી સોફ્ટ થાય અને સરસ મજાના ફૂલી જાય. મસ્ત તરાઈ ગયા છે.
બીજા બધા પણ હું આવી રીતે તળી લઈશ. મિત્રો, તમે જોઈ શકો છો આપણા રતાળુના ભજીયાં બહુ જ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. થોડા થોડા દેખાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત પિંક કલરના દેખાય છે અંદરથી. બહુ સરસ મજા થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. હું થાળીના અંદર લઉં છું, થોડા વધારે છે એટલે. મિત્રો, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે, બહુ જ મસ્ત મજાના છે. ભજીયા છે તો ડુંગળી પણ જોઈએ. ડુંગળી સમારી દીધી છે અને મેં મરચાં પણ તરી લીધા છે. બે ચાર મીઠું નાખી દીધું છે થોડું. મિત્રો, ખરેખર એકદમ બહુ જ મસ્ત મજાના છે. આ મરચાં જોડે ડુંગળી જોડે સારા લાગે, ચટણીની કંઈ પણ જરૂર હોતી નથી અને અમે તો ચા જોડે પણ ખાઈએ છીએ, બહુ જ મસ્ત લાગે છે. મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે, તમારા બાળકો માટે સરસ મજાનું એકદમ નવું નવું હેલ્ધી હેલ્ધી રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.